ભગવાન મહાદેવ માં ભવાનીના શબને લઈ અને ઉત્તરથી દક્ષિણ, દક્ષિણથી ઉત્તર થતા હતા. દેવતાઓ આવી ભગવાનને પ્રાર્થના કરે, પ્રભુ શાંત ન થયા. પછી ભગવાન નારાયણે સુદર્શન ચક્રથી માં ભવાનીના શબના ટુકડાઓ કર્યા અને એ ટુકડાઓ આ સંસારમાં જે જે જગ્યાએ પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠોની સ્થાપના થઈ. એમાં આપણે સૌ ગુજરાતીઓ ભાગ્યશાળી છીએ કે માં ભવાનીના શરીરમાંથી હૃદય આપણા ગુજરાતના અંબાજીમાં પડ્યું અને માની શક્તિપીઠની ત્યાં સ્થાપના થઈ છે. આપણને ગુજરાતમાં તો કેટલી સરસ મજાની શક્તિપીઠો, માના મંદિરો મળ્યા છે કે જ્યાં બેસીને આપણે ગુણાનુવાદ ગાઈએ તો આપણને આનંદ આનંદ થાય. પાવાગઢમાં આપણને માની શક્તિપીઠ મળી, બહુચરાજીમાં માની શક્તિપીઠ મળી, ચોટીલા જેવું આપણને સ્થાન મળ્યું. આપ સૌને આમંત્રણ દેતા આનંદ થાય છે કે આવે એ શારદી નવરાત્રિ એટલે કે આસો મહિનાના નોરતા, અને એ નોરતામાં 9 દિવસની દેવી ભાગવતની કથા ચોટીલામાં છે. આપ સૌ લોકો દેવી ભાગવતની કથા માટે થઈ અને ચોટીલા આવજો. માં ચામુંડના દરબારમાં 2025ની નવરાત્રિ ચોટીલામાં છે અને 2026ની નવરાત્રિ પાવાગઢમાં કથા છે. દર નવરાત્રિઓમાં એક એક જગ્યાએ જઈ અને માના એ સ્થાનોમાં દેવી ભાગવતની કથા થાય અને અનુષ્ઠાન થાય. એમાં પહેલી કથા અંબાજીમાં થઈ, બીજી કથા બહુચરાજીમાં થઈ, ત્રીજી કથા વૈષ્ણોદેવીમાં થઈ, આ ચોથી કથા ચોટીલામાં છે, પાંચમી કથા 2026ના નોરતામાં પાવાગઢમાં છે. આપ સૌને એ નવરાત્રિના એ 9 દિવસમાં માં જગદંબાના દરબારમાં આવી અને માના ગુણાનુવાદ ગાવા માટે થઈ અને આપ સૌ પધારજો. શક્તિપીઠોની સ્થાપના થઈ કે જ્યાં અવિરત માં જગદંબાની ઉપાસનાઓ થતી રહી છે. પરમાત્માની સ્તુતિ કરી ભગવાનને શાંત કર્યા, વીરભદ્રને શાંત કર્યા. પછી પરમાત્માને સ્તુતિ કરી દેવતાઓ એટલે દક્ષ પ્રજાપતિને સજીવન કરવાનો ભાવ રાખ્યો. તો ભગવાનના શિવે એ દક્ષ પ્રજાપતિના ધડ સાથે એક બકરાનું મસ્તક ઉતારીને જોડ્યું, પ્રાણ પૂર્યો. ઊભો થયો દક્ષ, ભગવાનની સ્તુતિ કરવા ગયો. જીભ હતી નહીં એટલે તાળીઓ પાડીને સ્તુતિ કરી. દક્ષે તાળીઓ પાડીને સ્તુતિ કરી, ત્યારથી આપણે પણ શિવ મંદિરમાં હજી તાળીઓ વગાડીએ છીએ. તો ભગવાનની સ્તુતિ કરી અને પરમાત્માને કહ્યું, નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ.
નિજં નિર્ગુણં નિર્વિકલ્પં નિરીહં ચિદાકાશમાકાશવાસં ભજે.
ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. ભગવન, અમને ક્ષમા કરી દો. ભગવાને દક્ષ પ્રજાપતિનું અભિમાન ઉતાર્યું. આ દક્ષનો યજ્ઞ હતો, પણ છતાં પણ જુઓ, યજ્ઞ કર્યો તો શું થયું? થયું શું? યજ્ઞ એ સારું કર્મ છે, પણ યજ્ઞને કરવાની પાછળની તમારી જે વૃત્તિ છે ને, એ તમને ફળ આપે છે. એટલા માટે કોઈ પણ સત્કર્મ કરો ત્યારે તમારી વૃત્તિ સારી રહેવી જોઈએ. આ સંસારમાં સત્કર્મ પણ, યજ્ઞ પણ ત્રણ પ્રકારના છે: સત્વ, રજ અને તમ. પોતાને કંઈક જોઈએ છે એના માટે જે યજ્ઞ કરે એ રજોગુણી યજ્ઞ છે. બીજાનું ખરાબ કરવા માટે થઈ અને જે યજ્ઞ કરે છે તમોગુણી યજ્ઞ છે. અને મારે પણ કશું ન જોઈતું, ખાલી બસ પ્રભુ પ્રસન્ન થાય એના માટે જે યજ્ઞ કરે એ સત્વગુણી યજ્ઞ છે. તો સત્વ, રજ અને તમ આ ત્રણ પ્રકારના યજ્ઞ ભગવાને સંપન્ન કરાવ્યો. પણ યજ્ઞમાં જ્યારે દક્ષને વૃત્તિ સારી નહોતી તો ફળ ખરાબ મળ્યું. સત્તા મળી એનો દુરુપયોગ કર્યો. એટલે આ કથા આપણને બતાવે છે કે જ્યારે આપણને સત્તા મળે ત્યારે એનો સદુપયોગ કરવો, સત્તાનો દુરુપયોગ ન કરશો ક્યારેય. કારણ સમય સમય બલવાન હૈ, નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂટ્યો વહી ધનુષ વહી તે બાણ. કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. કારણ કે સમય ક્યારે બદલાઈ જાય નક્કી નહીં. માટે આપણા સમયમાં સૌનું ધ્યાન રાખીએ, મહેરબાની કરીને કોઈને ધ્યાનમાં ન રાખીએ, નહીં તો સમય આવે ત્યારે આપણે ધ્યાનમાં રાખીને બેઠા હોઈએ. દક્ષ પ્રજાપતિના યજ્ઞની કથા બતાવી. ત્યાર પછી ધ્રુવ ચરિત્રની કથા છે, અર્થ પ્રકરણ.
મનુ મહારાજના દીકરા ઉત્તાનપાદ, એને બે પત્ની હતી, સુરુચિ અને સુનીતિ. આમ જોવા જાવ તો મનુના દીકરાને કરતા આપણા બધાની કથા છે. ઉત્તાનપાદ, આપણે બધા ઉત્તાનપાદ છીએ. ઉત્તાનપાદનો અર્થ છે જેના પગ ઉપર હોય ને મસ્તક નીચે હોય એ ઉત્તાનપાદ કહેવાય. હવે આપણે તો માથું ઉપર છે, પણ એ તો હવે માથું ઉપર થયું, પણ માના ગર્ભમાં જ્યારે જીવ હોય ત્યારે ઊંધો લટકતો હોય છે, મસ્તક નીચે હોય ને પગ ઉપર હોય છે. તો બધા જીવાત્મા ઉત્તાનપાદ છે. બધાને બે રાણી છે. સુરુચિ, ખાવું પીવું ઓઢવું હરવું ફરવું, આ સુરુચિ છે. અને સુનીતિ, એમાં સુરુચિ બધાને વાલી હોય છે. સુરુચિનો દીકરો ઉત્તમ છે અને સુનીતિનો દીકરો ધ્રુવ છે. એમાં ધ્રુવજી મહારાજ પોતાના પિતાના ખોળામાં બેસવા આવ્યા, પણ એની અપરમાએ સુરુચિએ એને ખોળામાં ન બેસવા દીધા. એમ કહ્યું કે તું જંગલમાં જા, ભગવાનને ભજ, અને ભગવાન તને મળે તો એમ કહેજે કે તને મારા કુખથી જન્મ આપે તો તું મહારાજના ખોળામાં બેસી શકે, નકર નહીં. 5 વર્ષનો ધ્રુવ અકળાતો અકળાતો પોતાની મા પાસે આવે છે, રડે છે. એની મા સુનીતિએ પ્રશ્ન કર્યો કે બેટા શું થયું? તો કહે છે કે હું પિતાજીના ખોળામાં બેસવા ગયો તો મને અપરમાએ બેહવા ન દીધો.